આપ જાણો છો કે મીડિયાના માધ્યમથી આજે બે ત્રણ વખત પહેલાં પણ બાજવાની જનતાએ વારંવાર રજૂઆત કરી છે છતાં પણ એનું રિઝલ્ટ શૂન્ય છે ત્યારે હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે જે કંઈ ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય કે જે કંઈ નેતાઓ છે વારંવાર ખાલી વચનો જ આપે છે કે થઈ જશે પાસ થઈ ગયો એટલે પાસ થઈ ગયો તો પણ ક્યારે જ્યારે માણસ પડી જશે અકસ્માત થશે ત્યારે એ લોકો કરવાના છે માત્ર હું એમને એટલું જ કેવા માંગુ છું કે કરવાના તો વહેલી તકે કરી નાખે બાકી છ મીટર નો જે ડામર નો રોડ પાસ થયેલો છે એને બની જવા દે શા માટે રોડ આ નાખે છે હા તમે લોકો જે આરસીસી નો રોડ બનાવવા માંગો છો એ આરસીસી રોડ બનાવો પણ પેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો

પ્રિય મિત્ર કાનાજી કીધું હતું કે આરસી મંજૂર થઈ ગયો છે મારે તો વ્યવસ્થા જોઈએ કે તાત્કાલિક આ રોડ નું મરામત કરાવે તો ડામર કરાવે પણ એની વ્યવસ્થા કરાવે અત્યારે ધારાસભ્ય એટલે આજે જે બાજવા સુધી લાગે છે વાઘોડિયા એકસો છત્રીસ ધારાસભ્ય લાગે છે ત્યાર પછી તે સયાજીગંજ વિધાનસભા ના ધારાસભ્ય લાગે છે એટલે બે ધારાસભ્ય લાગે છે અને સંસદે લાગે છે રાજુભાઈ માસ્તર